ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને આપણે જોયું ને ડ્રેગન ફ્રૂટ પાકી ગયેલા હોય એવું લાગે છે. આપણે જઈને જોયું તો પાકી ગયેલા હતા, એટલે જો આ આપણે તોડવાનું ચાલુ કરી દીધું. આ તો ડ્રેગન ફ્રૂટ પાંચ સો પાક્યા હોય એવું લાગે છે. એટલે પાક્યા એટલે કમ્પ્લેટ પાકી ગયા છે. આ એકાદ દી પડ્યા રહેવા દેવા પડે એવું નથી. કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ પાકી ગયા છે. આ તરત મોળી એકવીને ખાઈ એકવીને એવા પાક્યા. જે ફળ ઝાડવે પાક્યું હોય ને એની મીઠાશ જ કંઈક અલગ હોય. જે બજારમાં આવે ને એ ફળ કાસા તોડ લેવામાં આવે અને પછી એને પકવવામાં આવે. અને આ ફળ ઓટોમેટિક ઝાડવે પાકી ગયું હોય ને ત્યાં સુધી એને રહેવા દીધું હોય. એટલે એ ગળપણ એવું હોય, એનો કલર એવો હોય અને આમ હાવ તાજું માજું હોય, નહીં લંઘાણેલું કે એવું કાંઈ હોય નહીં. આપણે જો ફરતે ફરતે બધી બાજુ જોતા જઈએ છીએ, તોડતા જઈએ છીએ. તોડીને પછી છે ને હમણાં આપણે કાપવા છે. આજ તો આઈન ભાઈ એક છે, બધી બાજુ આંટો મારી લેવી એટલે ક્યાંય રહી ન જાય, નકર રહી જાય છે ને તો એકેય વાત નહીં થાય. જો આ ડ્રેગન ફ્રૂટ આપણે બધા તોડી લીધા છે. હવે સો પાક્યા હોય એવું લાગે છે. જો આ તોડી અને તમને બતાડું, આનો કલર તમે જોવા, હા એટલે હા છે ને ગુલાબી કલરના થઈ ગયા. અને આપણે આ છોડવો એક સોંપ્યો હતો. અને આ છે ને જો છોકરાએ કાપવાનું ચાલુ કર્યું છે.
और पागल बहुत। स्माइल स्माइल
આમ ઘરે લાયા ને તો સીધા કે કાપો કાપો ડ્રેગન ફ્રૂટ કાપો, મંડાઈ ગયા રાડ્યું નાખવા.
तो देखते हैं हम लोग। आज મોલ નથી તો लगेगा।
જો આમ એકદમ ગુલાબી કલરનું નીકળ્યું છે. અને આ છે ને આવું હોય ને તો ઘરની વાડીએ સોંપવા પડે.
स्माइल देख लेना, ये कैसे स्माइल आता है।
હું એની પાછળ થોડીક મહેનત કરવી પડે પછી થાય હો પાછા. અને આ પાછું આપણે ઓર્ગેનિક છે, કોઈ દવા ખાતર નાખવામાં આવ્યું નથી.
નહીં હેરેલું.
આમ તો તમે કલર તો તમે જુઓ, કલર જોઈને જ એમ થઈ જાય કે ના ના આ ફળ જ એક કાંઈક આમ અલગ પ્રકારનું છે એમ.
ભાગ્ય તું ચાલો ખાઈ બટકા કરવાના
જોઈએ હમણાં છોકરા ખાવાનું ચાલુ કરે ને એટલે તમે આમ જોઈએ જ ખરા.
થોડાક મારો.
હા, છોકરાએ ચાલુ કરી દીધું છે ખાવાનું. આમ જોવો તો ખરા, એક પછી એક બડકું ખા ખા જ કરે. એમ કે ઓલા એમ કે હું ખાઈ જાઉં, ઓલા એમ કે હું ખાઈ જાઉં, એમ ખાય. આમ જોવા જઈએ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.